શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ. ઘણા બધા મિત્રોના મેસેજ છે કે સાહેબ, અમારી ભરતી આવી અને તરત જ કોર્ટ મેટર થઈ ગઈ છે, તો હવે અમારી ભરતીમાં સ્ટે આવશે, ભરતી છે એ ડિલે થશે? તો આનાથી લગભગ કાંઈ ફેર પડવાનો નથી, બરાબર? એમાં એક મેટર તો બે હજાર ઓગણીસમાં ટાટ પાસવાળા મિત્રોની છે, તો એ મેટર તો ડિસ્પોઝ થઈ જ જાય છે બાય ડિફોલ્ટ, કારણ કે બે હજાર ત્રેવીસના નોટિફિકેશનમાં ચોખ્ખું જ લખેલું હતું કે ભાઈ, હવે જૂની ટાટ રદ ગણાશે અને આ નવી દ્વિસ્તરીય ટાટ પાસ કરી હશે એ લોકોની જ ભરતી થશે, કારણ કે આખી ટાટની મેથડ જ ચેન્જ થઈ ગઈ છે, પ્રિલિમ્સ અને મેઇન્સ અને મેઇન્સના ગુણને આધારે ભરતી. તો મેઇન્સના ગુણને આધારે ભરતી પણ નોટિફિકેશનની અંદર ચોખ્ખું લખેલું જ હતું બે હજાર ત્રેવીસમાં. હવે સિત્તેર ત્રીસવાળા મિત્રોની જે મેટર છે, તો એમાં સરકારે જે નિયમો બનાવ્યા છે કે ટાટ મુખ્ય પરીક્ષાના મેરિટને આધારે ભરતી, એ બનાવવાનો એમને પાવર માધ્યમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેરની કલમ પાંત્રીસ આપે છે. અને પોલિસી મેટર છે, સરકારને નીતિ ઘડવાનો, પોલિસી ઘડવાનો અધિકાર છે અને એ પ્રમાણે ભરતી કરવાનો અધિકાર છે. એટલે સિત્તેર ત્રીસવાળી મેટર પણ એટલી બધી અસર કરવાની નથી કે જેનાથી ભરતીને અસર થાય. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી.